છેલ્લા કેટલાક સમયથી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં દબાણ હટાવો અને ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને નાના લારી ગલ્લાવાળાઓ સહિત કેટલાક જે ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવ્યા હતા તેને હટાવવાની કામગીરી કરવામાં આવતી હતી. ત્યારે jignesh mevani દ્વારા gir somnath કલેક્ટરને એક આવેદન આપવામાં આવ્યું હતું અને આવેદનમાં લખવામાં આવ્યું હતું કે આ નાના ધંધાર્થીઓને હેરાન કરવામાં આવે છે, પરંતુ પૂર્વ સાંસદ dinu bogha Solankiના કાર્યાલયની બહાર જે ઓટલો છે તે પણ એક ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ છે, પરંતુ તેની સામે કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી અને તેનું દબાણ હટાવવામાં આવતું નથી. ત્યારે હવે જિગ્નેશ મેવાણીની રજૂઆતના પડઘા પડ્યા હોય તેવું લાગે છે, કેમ કે દિનુ બોઘાના કાર્યાલય ખાતે હવે બુલડોઝર ફર્યા છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. જેવી રીતે આપણે વાત કરી કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર પાલિકા તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવતી હતી, ડિમોલેશનની કામગીરી કરવામાં આવતી હતી. ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલ જગ્યાઓ પર બુલડોઝર ફેરવી દેવામાં આવતા હતા, નાના ધંધાર્થીઓના લારી ગલ્લા જપ્ત કરી લેવામાં આવતા હતા. ત્યારે jignesh mevani દ્વારા gir somnath કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રની અંદર તેમના દ્વારા લખવામાં આવ્યું હતું કે દબાણ હટાવવાની કામગીરી માત્ર ને માત્ર નાના ધંધાર્થીઓને જ લાગુ પડતી હોય તેવું લાગે છે. તેમાં પણ માત્ર કોળી સમાજ, ઠાકોર સમાજ અને દલિત સમાજ તથા મુસ્લિમ સમાજને પણ આ કામગીરીની અંદર દબાણ હટાવવામાં આવે છે. પરંતુ ગીર સોમનાથના પૂર્વ સાંસદ અને ભાજપના નેતાના કાર્યાલયની બહાર પણ દબાણ કરવામાં આવ્યું છે. તેનો જે ઓટલો બનાવવામાં આવ્યો છે, પાકો ઓટલો છે, તે પણ ગેરકાયદેસર રીતે દબાણ કરી અને બનાવવામાં આવ્યો છે, પરંતુ તેના વિરુદ્ધ કોઈ કામગીરી કરવામાં આવતી નથી અને તેનું દબાણ હટાવવામાં આવતું નથી. ત્યારે આવેદનની અંદર jignesh mevani દ્વારા એ પણ લખવામાં આવ્યું હતું કે જો આવનારા સમયની અંદર ભેદભાવ રાખી અને કામગીરી કરવામાં આવશે તો કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા Kodinarની અંદર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. આ આવેદનપત્ર jignesh mevani દ્વારા કાલે gir somnath કલેક્ટરને આપવામાં આવ્યું હતું. ત્યારે આજ વહેલી સવારે દિનુ બોઘાના કાર્યાલયની બહાર જે ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવ્યું હતું તેની ઉપર હવે બુલડોઝર ફરી વળ્યા છે અને ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું છે. જિગ્નેશ મેવાણીએ જે રજૂઆત કરી હતી તેના પડઘા પડ્યા હોય તેવું લાગે છે, કેમ કે jignesh mevani દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમે ઉગ્ર આંદોલન કરીશું જો આ દિનુ બોઘાના કાર્યાલયની બહાર જે દબાણ કરવામાં આવ્યું છે તે નહીં હટાવવામાં આવે. પરંતુ હવે પાલિકા તંત્ર દ્વારા તે દબાણને પણ હટાવી દેવામાં આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક જિગ્નેશ મેવાણીના પડઘા પડ્યા હોય તેવું લાગે છે. ત્યારે તંત્રએ કામ તો સારું કર્યું છે, કેમ કે ભાજપના નેતાના ઓટલાનું દબાણ પણ તેમના દ્વારા હટાવવામાં આવ્યું છે અને નાના લારી ગલ્લાઓવાળા જે પણ ગેરકાયદેસર રીતે દબાણ કરીને બેઠા હતા તેમને પણ હટાવવામાં આવ્યા છે. પરંતુ જ્યારે વિપક્ષના કોઈ નેતા દ્વારા અથવા તો ચાલુ ધારાસભ્ય દ્વારા તેમને ચીમકી આપવામાં આવી કે જો આ દબાણ હટાવવામાં નહીં આવે અથવા તો નાના લારી ગલ્લાઓવાળાને હેરાન કરવામાં આવશે તો કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ ઉગ્ર આંદોલનથી ડરીને ક્યાંક ને ક્યાંક આ પાલિકા તંત્ર દ્વારા દબાણ હટાવવામાં આવ્યું હોય તેવું લાગે છે, પરંતુ આ તંત્રને ખરેખર તો અંદરથી એવું થવું જોઈએ કે બધા સમાન છે દેશની અંદર, રાજ્યની અંદર, તથા તે જે પદ ઉપર બેઠા છે ત્યાંથી બધા સમાન હોય છે. એટલે આ દબાણની કામગીરી હટાવવી જ હોય તો બધાની સરખી કામગીરી કરવી જોઈએ. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ખાસ તો શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.